કૃષ્ણાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. satsang sagar YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળીશું માગસર સુદ અગિયારસની વ્રતકથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે દેવેશ્વર, હે જગન જગતના નાથ, માગસર મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એની શું વિધિ છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, આ બધું મને યથાર્થ સ્વરૂપે જણાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, માગસર મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરીશ કે જેના શ્રવણ માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. એનું નામ છે મોક્ષદા એકાદશી. એ બધા પાપોની હરણ કરનારી છે. હે રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીજીની મંજરી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિ પ્રમાણે જ દશમ અને એકાદશીના નિયમોનું પાલન કરવું. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે. આ દિવસે રાત્રે ભગવાનની પ્રસન્નતા માટે નૃત્ય, ગીત અને સ્તુતિ દ્વારા પ્રાતઃકાળ સુધી જાગરણ કરવું જોઈએ. જેના પિતૃઓ પાપ દ્વારા કે નીચ યોનિમાં પડ્યા હોય એમને આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવાથી તેમના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે, એમાં જરા પણ સંદેહ નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવો દ્વારા વિભૂષિત પરમ રમણીય ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો હતો. તેની પ્રજા બધી વાતે સુખી હતી. રાજાએ એક રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિઓમાં પડેલા જોયા. એમને નરકનું દુઃખ ભોગવતા જોઈને રાજાને મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને તે ખૂબ જ વ્યાકુળ થઈ ગયો. પ્રાતઃકાળે તેણે બ્રાહ્મણોને બોલાવી આ સ્વપ્નની વાત કરી. રાજા બોલ્યા, હે બ્રાહ્મણો, મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર રડતા રડતા મને એવું કહી રહ્યા હતા કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી મારો ઉદ્ધાર કર. હે વિદ્વાનો, આવી હાલતમાં મને પિતાના દર્શન થયા છે, આથી મને ચેન પડતું નથી. શું કરું? ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. મારો આત્મા અશાંતિ અનુભવી રહ્યું છે. હે પ્રિયજનો, હવે મને કોઈ એવું vrat, એવું કોઈ તપ અને એવો કોઈ યોગ કહેવાની કૃપા કરો જેનાથી મારા પૂર્વજો તત્કાળ નરકમાંથી છુટકારો મેળવે. મારા જેવા બળવાન અને સાહસિક પુત્રના જીવતા હોવા છતાં મારા પિતા ઘોર નરકમાં પડેલા છે. આવા પુત્રથી શું લાભ? રાજાની વાત સાંભળી વિદ્વાન બ્રાહ્મણો બોલ્યા, હે રાજન! અહીંથી નજીકમાં જ પર્વત મુનિનો ભવ્ય આશ્રમ છે. એ મુનિ ભૂતકાળ અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે નૃપશ્રેષ્ઠ! તમે એમની પાસે જાઓ, એ તમને સાચો ઉપાય બતાવશે. બ્રાહ્મણોની વાત સાંભળી રાજા વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મુનિશ્રેષ્ઠને જોઈને એમને દંડવત પ્રણામ કરી મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ પણ રાજાને રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા બોલ્યા, હે સ્વામી! આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે, પરંતુ મારું મન ઘણું જ અશાંત છે. મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે. આથી હું ઘણું જ દુઃખ અનુભવી રહ્યો છું. આથી મને આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થાય? રાજાની વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. ત્યારબાદ આંખો ખોલી એમણે રાજાને કહ્યું, હે મહારાજ! મારા યોગબળના પ્રભાવથી મને તમારા પિતાજીના કુકર્મોની માહિતી મળી છે. તેમણે પૂર્વજન્મમાં પોતાની બે પત્નીઓમાંથી એક કામાતુર પત્નીને દ્વેષના લીધે ઋતુદાનની માંગણી કરવા છતાં તેને ન આપતા તેઓ આ પાપનું ફળ ભોગવી રહ્યા છે. હે રાજન! માગશર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે vrat કરો અને એનું પુણ્ય તમારા પિતાને અર્પણ કરો. એ પુણ્યના પ્રભાવથી નરકમાંથી એમને છુટકારો મળશે. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર! મુનિની વાત સાંભળી રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજાએ વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું vrat કરીને એનું સઘળું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખનાસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો ને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, હે પુત્ર! તારું કલ્યાણ થાવ. આમ કહી તેઓ નરકમાંથી મુક્તિ મેળવવાનો આનંદ પ્રાપ્ત કરતા સ્વર્ગમાં ચાલ્યા ગયા. હે રાજન! આ પ્રમાણે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું vrat જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને રાત્રે જાગરણ કરવાથી પોતાનો, પોતાના કુટુંબનો તેમજ પોતાના બધા જ પિતૃઓનો મોક્ષ થઈ જાય છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મય વાંચવાથી અને સાંભળવાથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે.